વહેલી સવારથી સાથે મેઘરાજા ધોધમાર વરસાદી માહોલ રહેશે આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે એટલે કે ભારેથી પણ અતિભારે વરસાદની મોટી આગાહી કરાય છે હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે હવે આજે ભડાકા સાથે મુસળધાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું છે પણ તે પહેલા આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સુધી વિલે જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં તો મિત્રો પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ મિત્રો સૌરાષ્ટ્રમાં જે ખાસ કરીને જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિસ્તારો હોય જામનગર હોય પોરબંદર હોય જૂનાગઢ અને રાજકોટ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે મોરબી સુરેન્દ્રનગર અમરેલી બોટાદ ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે મિત્રો કચ્છના વિસ્તારોની વાત કરીએ તો આજે કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે કચ્છમાં ખાસ કરીને જે પશ્ચિમ કચ્છના ભાગો છે અને જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં લખપતના વિસ્તારો હોય નખત્રાણાના વિસ્તારો હોય નલિયાના વિસ્તારો હોય માંડવી મુન્દ્રા કંડલા અને ગાંધીધામના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે મિત્રો મધ્યપૂર્વ ગુજરાતમાં ખાસ કરીને આણંદ ખેડા મહીસાગર અને પંચમહાલ જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા આજે વધારે છે આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ એકલ દોગલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે મિત્રો ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં આજે વરસાદની આગાહી કરાઈ છે જેમાં ખાસ કરીને સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો હોય પાટણ જિલ્લો હોય મહેસાણા જિલ્લો હોય ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ એકલ મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે બનાસકાંઠા જિલ્લામાં જે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે મિત્રો દક્ષિણ ગુજરાતમાં જે ખાસ કરીને સુરત નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે તાપી ડાંગ નર્મદા અને ભરૂચ જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી છે